શ્રીલંકામાં કેદ સત્તાવીસ ભારતીય માછીમારોની વતન વાપસી ભારતીય સરકારના પ્રયાસોથી સંભવ બની. તામિલનાડુના સત્તાવીસ ભારતીય માછીમારો, જેઓ શ્રીલંકામાં કેદ હતા, તેમને મુક્ત કરવામાં આવ્યા છે અને તેઓ ચેન્નાઈ પહોંચશે. આ માછીમારોને શ્રીલંકાના સમુદ્રી સીમા ઉલ્લંઘનના આરોપમાં ધરપકડ કરવામાં આવી હતી. ભારતીય સરકાર અને તામિલનાડુ રાજ્ય સરકારના પ્રયાસોથી તેમની મુક્તિ સંભવ બની છે. માછીમારોની મુક્તિ માટે ભારત અને શ્રીલંકા વચ્ચેના રાજનૈતિક સ્તરે ચર્ચાઓ થઈ હતી. ભારતીય દૂતાવાસે શ્રીલંકા સરકાર સાથે સતત સંપર્કમાં રહીને માછીમારોની વહેલી મુક્તિ માટે પ્રયત્નો કર્યા. આ પ્રયાસોનું પરિણામ સ્વરૂપ માછીમારોને મુક્ત કરવામાં આવ્યા છે અને તેઓ ચેન્નાઈ પહોંચશે. માછીમારોના પરિવારજનો માટે આ સમાચાર આનંદ અને રાહતના છે. તેમણે તેમના પ્રિયજનોની સુરક્ષિત વાપસી માટે પ્રાર્થના કરી હતી અને હવે તેઓ તેમના પરિવાર સાથે ફરીથી મળવા માટે આતુર છે. રાજ્ય સરકાર દ્વારા માછીમારોને ચેન્નાઈ પહોંચ્યા બાદ જરૂરી સહાય અને સમર્થન આપવામાં આવશે. આ ઘટના ભારત અને શ્રીલંકા વચ્ચેના સમુદ્રી સીમા સંબંધિત મુદ્દાઓ પર ધ્યાન કેન્દ્રિત કરે છે. ભવિષ્યમાં આવી ઘટનાઓને ટાળવા માટે બંને દેશો વચ્ચે વધુ સારો સંવાદ અને સહકાર જરૂરી છે, જેથી માછીમારોની સુરક્ષા અને જીવન જીવિકા સુરક્ષિત રહી શકે.